નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
બોડેલીના મેરિયા બ્રિજ પર અજાણ્યા વાહન ટક્કર મારતા બેંકના મેનેજરનું ઘટના સ્થળે મોત. 24 કલાકમાં મેરિયા બ્રિજથી સુકાલ વચ્ચે અકસ્માતનો પાંચમો બનાવ. મૃત્યુ પામનાર માકણી ગામના સ્ટેટ બેંકના મેનેજર. બેફામ ચાલતી રેતીની ટ્રકો અને ખાનગી પેસેન્જર લક્ઝરી બસોને લઈને અનેક અકસ્માતો જંબુ ગામ મેરિયા વચ્ચે થતા હોય છે, જેની સામે પોલીસ અને આરટીઓ વિભાગ મૌન કેમ? પ્રાપ્ત થતી વિગતો અનુસાર માકણી સ્ટેટ બેંકમાં બેંક મેનેજર તરીકે ફરજ બજાવતા માણેક પ્રજાપતિ છોટાઉદેપુરથી માકણી જઈ રહ્યા હતા, ત્યારે બોડેલી જંબુ ગામ પાસે મેરિયા બ્રિજ ઉપર અજાણ્યા વાહને તેઓની બાઇકને ટક્કર મારતા તેઓનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ બોડેલી પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ખાનગી વાહનથી તેઓને નજીકના હોસ્પિટલમાં પીએમ અર્થે લઈ જવામાં આવ્યા હતા. આ અંગે બોડેલી પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી અજાણ્યા વાહન ચાલકની શોધખોળ શરૂ કરી છે.